આ પણ એક આપણું જીવનમાં સુધારો આવે એવું એક વાક્ય મેં વાંચ્યું. ખરી ભાષામાં કહું છું તો ગુરુ ત્રણ પ્રકારના હોય છે એવું કહેવામાં આવે છે. ગુરુના ત્રણ અર્થ થાય. એમાં મારા રાજુભાઈ સાહેબ, રાજુભાઈ એમના ખોડિયાથી નામે રાજુભાઈ છે.
હલો.
એમનો આત્મા, આપણો આત્મા એક જ છે. અને સાચા અર્થમાં તેર ત્રણે મારે ઘેર મહામંડળ હતું ત્યારે મેં એક ખાલી આછી પાત્રે વાત મૂકેલી કે મારે હેતલ આટલું ભણી છે, નોકરીની શોધમાં છીએ અમે.
હલો.
આમ કરતાં કરતાં કોરોના આવી ગયો વચ્ચે.
હલો.
પછી જે વાત કરવાની હતી એ મેં ચોખ્ખી વાત કરી કે એની વન જગ્યાએ પણ ડોનેશન આપીને પણ મારે હેતલને નોકરી ચડાવી છે. તો એ અમારું બીડું તરત જ એ શબ્દનું બીડું ઝડપીને એમણે એમની રીતના શોધ કરી અને આજે એ સંકલ્પ આપણો સિદ્ધ થયો છે. અને આગળ સર રાજુભાઈ સાહેબે આજે રાજુભાઈ રાજુભાઈ નથી પણ આજે ભગવાનનું સ્વરૂપ છે અને આપણે ખરેખર ઘણા પુણ્યશાળી છીએ. આપણે હું અહીં બેઠો છું ને ત્યારનું મારી આંખમાંથી આંસુ નહોતું હુકાતું અને હું ખરેખર જ્યારે પણ ઘરે સેવા કરવા બેસું ને ત્યારે ભગવાનને બે હાથ જોડીને ખૂબ પ્રાર્થના કરતો અને જે સાચા હૃદયથી બે આંસુ પાડે છે ને ભગવાનના ચરણોમાં જાય છે અને ભગવાન આપણને આપણી મનોકામના પૂર્ણ કરે પૂર્ણ કરે છે.
હા, કોણ બોલો છો? રોંગ નંબર. અરે, હું હાલોલથી બોલું છું, અરવિંદભાઈ.
સાચા અર્થમાં રાજુભાઈ મહારાજ ત્રણેય પ્રકારના ગુરુ છે. એક બાપ તરીકે એમણે ફરજ બજાવી છે, એક શિક્ષક તરીકે પણ ફરજ બજાવી છે અને એક ગુરુ તરીકે પણ એમણે ફરજ બજાવીને હવે આ ઉપકાર તો હું જિંદગીભર ભૂલી શકતો નથી. આવા સંતોને મારા ચરણોમાં સત સત નમન છે. આટલું મારે સાંભળ્યો, તમારો ખૂબ ખૂબ આભાર. સર્વ સંતોને મારા સદગુરુ સાહેબ.